નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર. ચૌદ ડિસેમ્બર એ ગ્રેટ શોમેન રાજ કપૂર દિવસ અને સો વર્ષ થાય છે. અને રાજ કપૂરની જ્યારે વાત આવે ત્યારે માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વમાં, ખાસ કરીને ફ્રાન્સ, ચાઇના અને રશિયા એ રાજ કપૂર સાહેબનું યાદગાર એના ગીતો આજે પણ ત્યાંના વિવિધ પ્રસંગોમાં વાગી રહ્યા. તે વૈશ્વિક વ્યક્તિત્વ જેને કહી શકાય એવું રાજ કપૂર સાહેબ આજે જન્મદિવસ ને એ જન્મદિવસ નિમિત્તે વિશેષ વાત કરવાના છીએ આપણે. આજે એ ચર્ચામાં એ વાત સાથે જોડાયા છે કૌશિકભાઈ મહેતા.
નમસ્કાર ડોડિયાજી.
કૌશિકભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપ.
જી જી જી,
બાળપણનું નામ સૃષ્ટિરાજ કપૂર, સૃષ્ટિરાજ, એ પછી રાજ કપૂર, પછી તો વધારે સૌથી ફેમસ થઈ હોય તો રાજુ, એ નામ રાજ કપૂર સાથે જોડાઈ ગયું. તો આજે પણ એટલા જ સો વર્ષ જન્મ પણ પ્રાસંગિક એટલું જ લાગે છે કે કોઈ પણ એની ફિલ્મ ત્યારે એમ લાગે કે હા, એ આજની જ કંઈક વાત કરી રહ્યા છે.
સાચી વાત છે. રાજ કપૂર એ આપણા બોલિવૂડનું એવું ચેપ્ટર છે કે તમે એને ક્યારેય ભૂલાવી ન શકો.
હમ
એવો એમનો ફિલ્મોનો આખો ગ્રાફ જે છે એ એવો રહ્યો છે.
હમ
તમે જુઓ કે આમ તો એ નૌસેનામાં જવા માગતા હતા, પણ એ શક્ય ન બન્યું ને પછી પિતાશ્રીએ ફિલ્મો તરફ વાળી લીધા.
હમ
ને પછી ત્રેવીસ વર્ષની ઉંમરે એમને કેદાર શર્મા બ્રેક આપે છે, નીલકમલ, આ પહેલી ફિલ્મ, અને એકદમ નિષ્ફળ જાય છે.
હમ હમ હા હમ હમ
નિષ્ફળ ઘણા બધા નવોદિતોની પહેલી ફિલ્મો નિષ્ફળ જતી હોય છે, પણ આ માણસ એમાંથી જરાય વિચલિત નથી થતો કે ભાઈ ત્રેવીસ વર્ષની ઉંમરે તમે ફેલ જાઓ તો ઘણા માણસ નાસીપાસ થઈ જાય.
હમ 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 હમ
સાહેબ, એક વર્ષ પછી તો એ આર કે ફિલ્મ સ્ટુડિયોની સ્થાપના કરી દે છે ચોવીસમાં વર્ષે, આવડી ઉંમરે.
સ્થાપના કરે. હમ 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 હમ
એટલે એના એના એનામાં ફિલ્મો પ્રત્યે કેટલો લગાવ હશે તમે વિચાર કરો કે એમણે આસિસ્ટન્ટ તરીકેનું બધું કામ કરેલું, એટલે ફિલ્મ કળા વિશે એમને ઘણી બધી જાણકારી ને થોડો ઘણો અનુભવ પણ મળ્યો.
હા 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 હમ
અને પછી જે એમણે આર કે ફિલ્મ્સમાં શરૂઆત કરી એટલે દુનિયાને ખબર પડી કે આ કોક જુદો કલાકાર આ પડદા ઉપર આવ્યો છે ને આ બહુ આગળ લાંબી રેસનો ઘોડો જેને કહેવાય એવું આ કામ કરશે.
હમ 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 હા હા હમ હમ
અને પછી આખો ઇતિહાસ છે એમનો.
હા હા. કૌશિકભાઈ, આપે બહુ જ એક વાત કરી કે ઘણા બધા એના જીવનમાં છે એ ઉતાર ચઢાવ આવેલા છે, અને ખાસ કરીને જે સ્ટુડિયોની આપે વાત કરી તો મેં એવું વાંચેલું છે અને સાંભળેલું છે કે જ્યારે આરકે સ્ટુડિયો જે ચેમ્બુરમાં ચેમ્બુરમાં આરકે સ્ટુડિયો બનેલો બનાવેલો, એ ચેમ્બુરની જે જમીન છે એ ખરેખર રાજ કપૂરને ભેટમાં મળેલી છે.
જી, બરાબર.
એમની પૃથ્વીરાજ કપૂર સાથેની એક ફિલ્મ જેમાં એમના એક મામાજી જેને કહેતા એ એ મરાઠી નિર્માતા હતા, એમને રાજ કપૂરને બાળ કલાકાર તરીકે નહીં પણ હા બાળ કલાકાર તરીકે એવી રીતે લીધા કે ના સોરી નારદ મુનિનો રોલ એને આપ્યો, અને એ નારદ મુનિનો રોલ એને એટલો સરસ રીતે ભજવ્યો કે એ નિર્માતા અને આમ તો એના રિલેટિવ પણ ખરા, પારિવારિક સંબંધ, એટલે એમણે એમ કીધું પુરસ્કાર આપ્યો, એટલે પૃથ્વીરાજ કપૂરે એને ના પાડી, એ કે તમારો પુરસ્કાર ન હોય, તમારે આશીર્વાદ આપવાના હોય મારા બાળકને.
જી જી જી,
એ કે ના, પણ હું તો બહુ ખુશ થયો છું, મારે તો કંઈક તો આપવું જ છે. રાજ કપૂરને ચેમ્બુરમાં જમીન આપી અને પછી એનું એ સપનું સાકાર થયું કે ચેમ્બુરમાં એને આરકે સ્ટુડિયો બનાવ્યો.
ક્યા બાત હૈ. જી જી જી. અને તમે જુઓ કે આરકે ફિલ્મ સ્ટુડિયોનો કેવો દબદબો, ભલે એને ફિલ્મો એટલી, એમણે ચોસઠ વર્ષમાં એમનું અવસાન થયું અને આરકે ફિલ્મ્સની સોળ સત્તર ફિલ્મો થઈ, પણ એ ગયા પછી છેલ્લે હિના બની, પણ પછી તમે જુઓ કે આખો ફિલ્મ સ્ટુડિયો ઠપ થઈ ગયો.
હા હા હા
એનો આવડો મોટો પરિવાર, એમાંથી અનેક એમના ભાઈઓ, એમના સંતાનો, એના સંતાનો, આજે રણબીર કપૂર સુધી, એમના સંતાનો સુધી બોલિવૂડ સાથે એમનો સંબંધ છે.
હમ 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 હમ
પણ આરકે ફિલ્મ સ્ટુડિયોમાં પછી ફિલ્મ નહીં બની અને પછી તો એ વેચાવા સુધીની વાતો બધી થઈ ગઈ અને ઘણું બધું થયું.
હા હા
એટલે આપણને એક અફસોસ રહે કે આવડો મોટો ઇતિહાસ જેની સાથે સંકળાયેલો હતો એમાં ફિલ્મનું બધું નિર્માણથી માંડી બધું ઠપ થઈ ગયું.
હા હા.
એટલે આ
ચેમ્બુર એ એ આપે જે મને વાત યાદ આવી ગઈ કે આરકે સ્ટુડિયોમાં ભયંકર આગ લાગી, એટલે એમાં રાજ કપૂર સાહેબનું જે આર્કાઇવ્સ બધું હતું, એમાં જે એને ફિલ્મોની નાની નાની ચબરખીઓમાં ક્યાંક ગીત, ક્યાંક એની વન લાઇન સ્ટોરી, આ બધું લખેલું હતું, એ બધું આગમાં.
જી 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 જી. હમ હા, એ ઘણો બધો વારસો ગયો.
હા.
બરાબર છે.
અને ખાસ જો કે રણધીર કપૂરે એક ઇન્ટરવ્યૂમાં એવું ખુલાસો કર્યો કે ભાઈ સ્ટુડિયો શું કામ કાઢવો પડ્યો, તો એને એવું કહેવું છે કે ચેમ્બુર છે એ હવે એમ કે એટલા બધા સ્ટુડિયો બની ગયા હતા અને પછી ચેમ્બુરમાં આર્ટિસ્ટને આવવા જવાથી માંડીને ટ્રાફિકને.
હમ ના, પણ એમ તમે જુઓ કે હમણાં સોમા વર્ષના ઉપલક્ષમાં નરેન્દ્ર મોદીએ, વડાપ્રધાને આખા પરિવારને બોલાવ્યો અને બધા હતા એમાં રણબીર કપૂર, રીમા જે એમની દીકરી હતી, એ સિવાય એમનો પરિવાર હતો.
હમ. હા હા બોલો. હા હા
અને નરેન્દ્રભાઈ બહુ સરસ વાત એમાં કરી છે કે ભાઈ એશિયામાં, મધ્ય એશિયામાં ખાસ કરીને રાજ કપૂરની લોકપ્રિયતા આજ પણ બરકરાર છે, તો તમારો પરિવાર કંઈક એવી એમની યાદમાં ફિલ્મ બનાવે કે જેનાથી આ બધું સચવાય.
હમ હા હા ચોક્કસ. હમ
એટલે એવું સૂચન કરેલું. પણ એની સાથે તમે જુઓ કે એકવાર રણધીર કપૂર અને ઋષિ કપૂરને એણે એવું કહેલું રાજ કપૂરે કે જ્યારે થોડી એમને બીમારી પણ દમની આવી હતી, એમણે એમ કહેલું કે હવે શું બાકી રહ્યું બનાવવાનું?
હમ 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 હમ
તમે જુઓ એમ કે દુનિયાભરની ફિલ્મો જુઓ અથવા તો આપણી ફિલ્મો જુઓ, કોઈ તમે વિષય લઈ આવો તો એ પંદર વીસ પચીસ વર્ષ પહેલાં ક્યાંક ને ક્યાંક એનું કનેક્શન નીકળે છે. એટલે આપણી પાસે હવે શું રહ્યું?
હા હમ હમ
કદાચ મને લાગે છે કે થોડી નિરાશા પણ શારીરિક સ્થિતિના કારણે પણ આવી હશે.
હમ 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 હમ
એટલે હવે આ પરિવારે બહુ સરસ કામ કર્યું છે કે એક સરસ મજાનું એના પરિવાર રણબીર કપૂરે જ વાત કરી કે ભાઈ અમે એમની ફિલ્મો ફરીવાર લગભગ ચાલીસ થિયેટરોમાં આ મહિનામાં જ દર્શાવવાના, આજથી શરૂઆત એની થઈ.
હા પરિવાર હા, એ આજથી જ શરૂઆત થઈ. હમ
એટલે એ બહુ સારી વાત છે કે આજની પેઢી રાજ કપૂરની ફિલ્મો જુએ, બહુ મજાની વાત છે.
હમ ચોક્કસ. હા, કૌશિકભાઈ, આપે જ્યારે વાત કરી મને કે આ આ જે આખું મોદી સાહેબને મળ્યા, પણ એ પહેલાં એક મોદી સાહેબનું ફંક્શન હતું અને એમાં એ રાજ કપૂર વિશે બોલે છે ત્યારે ત્યાંના રશિયાના એક બહુ મોટી વ્યક્તિ છે, એ પોતાના પ્રવચનની શરૂઆતમાં રાજ કપૂરના ગીતની ગીતથી શરૂઆત કરી.
હા, નહીં સાહેબ, તમને બહુ મજાની વાત કરું કે રશિયામાં એની એટલી બધી લોકપ્રિયતા, ચાર વાર મોસ્કો ફિલ્મ ફેસ્ટિવલમાં એ ગયા અને જેવા એ કારમાંથી ઉતરે એટલે લોકો એને ટોળે વળી જાય અને યુવતીઓ તેનો હાથ પકડીને કિસ કરે અને છોકરાઓ એની સ્ટાઇલમાં બધી એક્શન કરે.
હમ હમ હા હા હમ હમ હા હા આવારા હા હા હા
બહુ લોકપ્રિય, બહુ અતિ લોક, આજે પણ એના ગીતો પણ ગવાય છે, આજે પણ પ્રસંગોમાં ગીત ગવાય છે, એની ઉપર નૃત્યો થાય છે. એટલે મને લાગે છે કે આઝાદી પછી હિન્દી ફિલ્મ અથવા તો આખી આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની તમે ગણો તો આ પહેલો કલાકાર એવો કે ભારત પાર દરિયા પાર એની લોકપ્રિયતા વિસ્તરી અને રશિયામાં જ્યાં ભાષાના બંધનો છતાં કે હિન્દી ભાષા એ લોકોને ખબર પણ નથી છતાં, અને એનાથી આગળ કહું ચીનમાં પણ એની એટલી લોકપ્રિયતા, અને ચીન સાથે આપણા સંબંધો સારા નહોતા એટલે સીધી ફિલ્મ જતી નહીં.
હમ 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 વૈશ્વિક, હા હા હમ હમ હા, ચીનમાં. હમ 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 હમ
પણ તમને બિલીવ નહીં કરો, રશિયાથી ચીન એની ફિલ્મો જતી અને ચીન સરકારે એને સત્તાવાર રીતે ભારત સરકારને વિનંતી કરી કે તમે એમને સત્તાવાર યાત્રામાં મોકલો.
ફિલ્મ ચીન જશે. હમ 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 હા હા હા
કમનસીબે જરાક તબિયતના કારણે અને થોડું શરીર વધી ગયું એના કારણે રાજ કપૂર નહીં જઈ શક્યા, એમને અફસોસ રહ્યો જિંદગીભર.
હા હમ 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 હમ
પણ ચીનમાં પણ એમની એટલી લોકપ્રિયતા, આપણા અરબ અરબ દેશોમાં એમની એટલી લોકપ્રિયતા.
હા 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 હા
એટલે આ અદ્ભુત, આવી આવી લોકપ્રિયતા એ જમાનામાં જે મળી છે, મને લાગે છે આજે આજે પણ કોઈને ન મળી શકે.
બીજા કોઈ, હા હા, બહુ સાચી વાત.
એટલે એ શોમેન તરીકે પ્રસિદ્ધ થયા.
હા, અને શોમેન આપણે જ્યારે કહેતા હોય ત્યારે એક વાત મને એ પણ યાદ આવે કે જેમ અકબરના દરબારમાં નવરત્નો હતા, તો રાજ કપૂરના ફિલ્મી દરબારમાં પણ નવરત્નો જેને આપણે ગણાવી શકીએ.
હા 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 જી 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 હાજી હાજી
દાખલા તરીકે ગીતકાર ગણીએ તો હસરત જયપુરી, સંગીતકાર શંકર જયકિશન, પછી ગાયક તરીકે મુકેશ, પછી લેખક, હા,
જી, શંકર જયકિશન, બરાબર. મુકેશ એનો અવાજ, એમણે કહ્યું મુકેશના અવસાન ઉપર એમણે કહેલું કે મારો અવાજ ગયો.
વાત, વાહ.
હા,
એટલે એક મુકેશ, પછી બે લેખકો, એક અબ્બાસ, ખ્વાજા અબ્બાસ અને બીજા આપણા, હા, સાથે, એટલે અને કેમેરામેન કર્માકર, હા, છેક સુધી.
ખ્વાજા અહેમદ અબ્બાસ, વીસી સાઠે પણ હતા. જી, કમર કર્માકર બહુ છેક સુધી રહ્યા એ.
એટલે આ જે આખા નવરત્નો છે એ એ એની આખી જે ટીમ હતી, મને યાદ છે કે મેં એક ઇન્ટરવ્યૂમાં સાંભળેલું, જોયું કે એક વખત એક ફંક્શનમાં એ રાજ કપૂર સાહેબ આમંત્રિત મહેમાન હતા એટલે ગયા, અને એમાં રવિન્દ્ર જૈન એ, હા હા, રવિન્દ્ર જૈન ગીત એક ગાય સ્ટેજ ઉપરથી રજૂ કર્યું, એક રાધા એક મીરા દોનોને, આપણે જે રામ તેરી ગંગા મેલીનું ગીત, તો એ સાંભળ્યું એટલે તરત જ એમને ક્લિક થઈ ગયું.
જી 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 પાછળથી એમની ફિલ્મમાં સંગીત પણ આપ્યું. હમ જી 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 હાજી હાજી,
ત્યારે તો ફિલ્મની સ્ટોરી કે એવું કાંઈ હજી મગજમાંય નહોતું, પણ તરત જ એમને વાત કરી રવિન્દ્ર જૈન સાથે કે ભાઈ, આ ગીત આજથી મારું. એટલે
બહુ સાચી. એટલે બહુ સંગીત પારખું, સંગીતના જ્ઞાતા હતા.
હા, બહુ. હમ.
ઘણીવાર એમ કે એમ કહેવામાં આવે છે, ઘણીવાર મોડી રાત્રે આવે ને એમના નોકર ચાકર હોય ગમાણમાં જઈ અને જે બધું ત્યાં જઈને વાજુ વગાડે, હાર્મોનિયમ વગાડે, તબલા વગાડે, ગીતો એની સાથે શેર કરે.
હા
એટલે સંગીતની બહુ મોટી સૂઝ.
હા, બહુ.
તમે કોઈ પણ એમની ફિલ્મ લઈ લો, આજે પણ એના ગીતો લોકપ્રિય છે. એટલે
અને ફિલ્મમાં પાછું એડવાન્સ વાગતું હોય, દાખલા તરીકે મેરા નામ જોકર નહોતી આવી, પણ એ પેલા આવારામાં એનું બેકગ્રાઉન્ડ વાગતું હતું, એટલે આ કેટલું એડવાન્સ.
જી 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 હા, બેકગ્રાઉન્ડ, બરાબર, બહુ સાચી વાત. ઇનસાઇટ એમની જોરદાર હતી, ફોરસાઇટ, બરાબર છે.
હા. અને ખાસ તો મને એ પણ યાદ આવે કે મેરા નામ જોકર એ જે માઇલસ્ટોન કહેવાય ફિલ્મ.
જી જી પણ એ દુવિધા પણ એટલી જ રહી, સખત રીતે નિષ્ફળ ગઈ અને એમાં એમણે બધું ઝોંકી દીધું હતું, કારણ કે રાજ કપૂરે કદી આટલા પૈસા કમાઈ લેવા એમને ફિલ્મ પાછળ એ ગાંડા હતા એમ કહીએ તો, પાગલ હતા એમ કહીએ તો, અને એમાં બધું એણે મૂકી દીધું હતું અને ફિલ્મ બહુ જ ખરાબ રીતે નિષ્ફળ ગઈ.
મે હા. હમ. હા. હમ. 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 હમ.
અને મને એવું લાગે છે કે સમય કરતાં વધારે આગળ ફિલ્મ હતી, એના કારણે થોડીક તકલીફ થઈ.
આગળ ચોક્કસ.
પછી એને ટૂંકાવીને ફિલ્મ, પણ તમને એક બહુ એમાં મજાની વાત કરું, ભલે ફિલ્મ નિષ્ફળ ગઈ, ફરીવાર રજૂ થઈ ત્યારે થોડી ચાલી પણ ખરી, પણ હોમ વિડીયો તરીકે એની કેસેટો એટલી મોટા પ્રમાણમાં છે.
હા. હમ. હમ. હા.
આર કે સ્ટુડિયોનો આજ સુધીનો રેકોર્ડ છે કે સૌથી વધારે કેસેટ મેરા નામ જોકરની, એટલે લોકોએ ઘરે બેઠા બહુ જોયા આ ફિલ્મ.
સૌથી વધારે મેરા નામ જોકરની. અને રણધીર કપૂરે એક ઇન્ટરવ્યુમાં એમ પણ કહ્યું કે ત્યારે જે ઓડિયન્સ હતું જે જે પ્રકારનું, એમ કે મેરા નામ જોકર એટલે બસ એક કંઈક કોમેડી હશે ને જોકરની વાત હશે ને એવી એવું સમજણને હિસાબે એની ફિલોસોફી ન સમજી શક્યા.
કોમેડી ફિલ્મ, હા, જી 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 બરાબર. અને તમે જુઓ, ધર્મેન્દ્ર અને બીજા કલાકારો, હા, અને કોઈ એક પૈસો નહોતો લીધો આ પ્રોજેક્ટ માટે.
મલ્ટી સ્ટાર અને બે ઇન્ટરવ્યુ વાળી
જી જી હા, બે ઇન્ટરવલ, એટલે બહુ લાંબી ફિલ્મ હતી, એ પણ એનું નિષ્ફળતાનું એક કારણ હતું.
લાંબા. હા હા હા.
પછી સત્યજીત રાયે પણ એમને કહ્યું કે તમે જે ભાગ છૂટી છોટી, જેમાં ઋષિ કપૂરની નાનકડી ભૂમિકા હતી, એને અલગ રીતે તમે રજૂઆત કરો પાર્ટ વનને.
છૂટી ગઈ. હા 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 હા
એટલે પણ આ ઝટકો એવો હતો કે એ ખમી શકે એવા નહોતા, પણ છતાં વિચલિત નહોતા થયા.
હા હા.
અને તમે જુઓ કે પછી એણે બોબી ફિલ્મ બનાવી.
બોબી બનાવી. હમ.
બોબી ફિલ્મ એટલે અલગ અલગ છે બધા કરતા, કારણ ત્યારે એણે ટીનેજરની લવ સ્ટોરી, આવું ક્યારેય આ હા આવી ક્યારેય ફિલ્મ બની આવી નહોતી, અને એમાં એણે ઋષિ કપૂરને લોન્ચ કર્યો અને હિસ્ટ્રી બની ગઈ એ ફિલ્મ.
હમ હમ. હા, એ કોમિક સ્ટાર હતી, કોમિક સ્ટાર. હમ. હા. બોબી બોબીની એક એવી વાત પણ મને યાદ આવે છે કે સાઉથ ઇન્ડિયન એક ડિસ્ટ્રીબ્યુટર એમને બોબી ફિલ્મ હિટ ગયા પછી એમની જે આવક હતી એ હજી રાજ કપૂર સુધી પહોંચી નહોતી. એટલે આ રાહુલ રવેલ જે છે એમને એના પુસ્તકમાં લખેલું છે કે એક દિવસ એ કે અમે બે નીકળ્યા ગાડીમાં, કે પેલો ક્યાં રહે છે?
જી જી બરાબર.
તો કે અહીંયા. તો કે લઈ લો ગાડી. રાજ કપૂર એમની સાથે હતા. એટલે નીચેથી ફ્લેટમાં નીચે ઊભા રહીને બૂમ પાડી રાજ કપૂરે. એટલે ઓલો તો સાઉથ ઇન્ડિયન લુંગી પહેરીને આવ્યો. એ કે બોબી કા ઇન્કમ કहाँ है? તો કે મેરે પાસ હૈ. તેરે પાસ ક્યોં હૈ? મેરે પાસ હોના ચાહીએ. એટલે કે દે દૂંગા. કે નહીં, લુંગી ઉતાર લીધી.
લુંગી ઉતારી લઈ ગયા. એ કે અબ પૈસા દે જાઓ ઓર લુંગી લે જાઓ.
બરાબર. પણ એટલે આ છે ને રાજ કપૂરની એક ખાસિયત તમે જુઓ કે મેરા નામ જોકર ફેલ ગઈ તો એમણે બોબી બનાવી, અને અગાઉ એને આ એની પિક્ચર બહુ નિષ્ફળ ગઈ હતી તો એણે બૂટ પોલીસ બનાવી, નવોદિત કલાકારોને લઈ અને બૂટ પોલીસ બહુ સારી રીતે ચાલી હતી.
હમ હા. હમ હમ બોલે.
એટલે સરભર ખાતું કરવા એણે તરત જ એક ટ્રેક પણ બદલી અને આમ જરા જુદી ફિલ્મો આપવાના પ્રયત્ન કર્યા.
હા,
એમની ફિલ્મમાં તમે જુઓ કે થોડી થોડો મેસેજ પણ હોય છે.
મેસેજ, સામાન્ય માણસ, સામ્યવાદ.
પછી સમાજવાદની વાત સમાજવાદની વાત હોય, સામ્યવાદની વાત હોય, એ એણે કેન્દ્રમાં, એટલે શોમેન શોમેન આપણે ભલે કહીએ પણ એના ફિલ્મોમાં મેસેજ પણ હતો.
હમ
કેટલીક ટીકાઓ પણ એમની થઈ છે, પણ આ એમનું બહુ મહત્ત્વની વાત હતી.
હા હા હા.
તમે એને નવોદિતોને કેટલા બધા ચાન્સ આપ્યા, નરગીસ, પછી ડિમ્પલ કાપડિયા, પછી હિનામાં જેબા બખ્તિયાર, મંદાકિની રામ તેરે પદ્મિની, કેટલા પ્રેમ રોગ ફિલ્મ, જે વિધવા થાય પછી એનું જીવન કેટલું અકારું હોય છે એની ઉપર એના ફોકસ કરીને ફિલ્મ બનાવી.
હમ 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 જેવા ભક્ત, પદ્મિની કોલ્હાપુરી. હા, પ્રેમ રોગ કેવું. હમ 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 હમ
એટલે એમની ફિલ્મોમાં તમે જુદા જુદા શેડ જોઈ શકો છો. આ બહુ મહત્ત્વની વાત છે અને રજૂઆતની શૈલી વિશિષ્ટ.
હા હા, બહુ સરસ.
એટલે એ રીતે.
અને એક એમની ખાસિયત એ પણ હતી કે દાખલા તરીકે કોઈ ગીત રેકોર્ડ થઈ જાય છે, પછી પહેલી વાર એ જે આ જે કહેવાય ને, જે તાળી વગાડીને ગાતા હોય છે, એનું એક વર્ગ હતો, એને પહેલાં સંભળાવે કે તમે સાંભળો.
જી જી જી. હા, એમને એમને એમ હતું કે આમને સંભળાવે તો ગીત હિટ જશે.
હા, એટલે એ સાંભળે ને પછી એમ કહે કે કેવું લાગ્યું, એટલે એ કહે કે ના. એટલે એવું આ જે રામ તેરી ગંગા મેલી છે ને, સુન સાહેબા સુન, એ સુન સાહેબા સુન એમને સંભળાવ્યું, એટલે એમને એમ કીધું કે અહીંયા મજા ન આવી, તો પાછું ગીત લખાવડાવ્યું અને પછી પાછું કમ્પોઝ કર્યું.
જી જી જી. બરાબર. જી જી જી.
એટલે એ ત્યારે કેટલું હિટ ગયું એ ગીત.
હા, બહુ સાચી વાત છે.
એટલે આટલી ઝીણામાં ઝીણી બાબત.
પણ આપણે પૂરું કરતા પહેલાં ચોસઠ વર્ષની ઉંમરમાં એમને શરાબ અને સિગરેટ એ બે છોડી નહીં શકાય, એના કારણે દમની બીમારી લાગી.
હા. હમ
ચોસઠ વર્ષમાં એમનું દિલ્હી ગયેલા અને ત્યારે જ હા ત્યારે જ અવસાન થયું.
હમ એવોર્ડ વખતે. હમ
પણ તમે વિચાર કરો ડોડિયાજી કે જો એમનું જીવનનો સ્પાન થોડો વધારે હોત તો એમની પાસેથી કેવી કેવી ફિલ્મો મળી હોત.
હમ હા, બહુ છે.
આ આપણને એક થોડું દુઃખ થાય કે વધારે જીવા હોત તો વધારે સારી ફિલ્મો આપી શક્યા હોત.
હમ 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 હમ
એટલે એ રીતે રાજ કપૂરનું પ્રદાન એટલું મોટું છે. અને તમે જુઓ કે ત્યારે ત્રણ કલાકારોનો જમાનો હતો, રાજ કપૂર, દેવાનંદ અને દિલીપ કુમાર.
હમ હમ દેવાનંદ, દિલીપ કુમાર.
ત્રણેય પ્રતિસ્પર્ધી હતો, પણ એમનામાં દોસ્તી એટલી દિલો જાન દોસ્તી હતી.
એટલે હા.
દિલીપ કુમાર તો જ્યારે ઋષિ કપૂરના લગ્નનું આમંત્રણ દેવા જાય છે નરગીસ, સોરી કૃષ્ણા કપૂર, તો દિલીપ કુમાર એમ બોલી ઉઠે છે કે રાજ નહીં આયા, અને એની આંખમાં આંસુ આવી જાય છે.
હમ હમ.
એટલે આટલી દોસ્તી, આટલી પ્રતિસ્પર્ધા છતાં પણ દોસ્તી, આ બહુ એ જમાનાની આ કંઈક ખાસિયત હતી મને લાગે છે.
હા હા. ના, પણ આપે કીધું એમ મને દિલીપ કુમારની એ પણ બહુ નાની વાત યાદ આવી ગઈ કે પેશાવર છે એ એની જન્મભૂમિ છે.
જી, બેનું, હા હા, જી જી, બાળપણમાં સાથે રમેલા.
બે એક જ બાળપણમાં રમેલા છે અને ત્યાંથી નીકળી બે બંને બોમ્બે આવ્યા.
જી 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 જી, બહુ સાચી વાત, સાચી વાત.
હા.
એટલે અદ્ભુત આવા આવા ફિલ્મ સર્જકો આપણી આપણા માટે ગૌરવની વાત છે.
હમ. હમ. ગૌરવ.
જી.
એટલે જ આપણે આ ચર્ચા પૂરી કરીએ એ પહેલાં એટલું કહેવાનું મન થાય કે એમની જે લાઈન છે, જીના યહાં મરના યહાં ઇસકે સિવા જાના કહાં.
મરના જાના, અદ્ભુત અદ્ભુત ફિલોસોફી છે, જબરજસ્ત જબરજસ્ત.
હા, ફિલોસોફી. તો આજે એમના પ્રદાનથી જ આજે પણ રાજ કપૂર સાહેબ આમ આપણા માનસપટ ઉપર જીવતા જ છે અને સદા એ એમના ચાહકો એમના સુધી એ જીવંત રહેશે.
જી,
કૌશિકભાઈ, આપ જોડાયા અને ખૂબ જ સરસ વાત કરી.
thank you. બહુ આનંદ થયો રાજ કપૂરને યાદ કરવાનો, બહુ આનંદ થયો. Thank you, thank you.